નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બહાર નાસ્તાની લારી પર ગેસના બાટલામાં આગ ફાટી નીકળતા ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવી લીધો છે.
અમદાવાદમાં આઈપીએલની ફાઇનલ મેચ પહેલા મોટી દુર્ઘટના ટળી છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બહાર ગેસનો બાટલો ફાટ્યો છે, જેમાં સ્ટેડિયમ બહાર નાસ્તાની લારીમાં ગેસના બાટલામાં આગ ફાટી નીકળી છે, ત્યારે ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને પંજાબ કિંગ્સ વચ્ચે આઈપીએલ બે હજાર પચીસની ફાઇનલ મેચ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રમાવાની છે. આઈપીએલ મેચમાં લાખો લોકોની અવરજવર પહેલા દુર્ઘટના બની છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમના મુખ્ય પ્રવેશ દ્વાર બહાર ગેસનો બાટલો ફાટ્યો છે. ફૂટપાથ પર ખાણીપીણીનો સામાન વેચતા લોકોની બેદરકારી સામે આવી છે. સવારના સમયે દુર્ઘટના થઈ હોવાથી મોટી જાનહાનિ ટળી છે. સ્ટેડિયમના મુખ્ય રોડ પર હાલ ભયનો માહોલ જોવા મળ્યો છે. ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર પચીસની ફાઇનલ મેચ આજે ત્રીજી જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને પંજાબ કિંગ્સ વચ્ચે રમાશે. આ મેચ બંને ટીમો માટે ઐતિહાસિક ક્ષણ હશે, કારણ કે બંને ટીમો અત્યાર સુધી આઈપીએલનું ટાઇટલ જીતી શકી નથી. આ વખતે અમદાવાદના આ ભવ્ય મેદાન પર એક ટીમનો સત્તર વર્ષનો ટાઇટલ દુકાળ સમાપ્ત થશે અને આઈપીએલને નવો ચેમ્પિયન મળશે.